જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું અડદની દાળના દહીં વડા. એના માટે જો આ બે વાટકી અડદની દાળ લેવાની, બે વાટકી અડદની દાળને પાણીમાં પલાળી રાખવાની છે બે ત્રણ કલાક અને પછી પીસી લેવાની છે મિક્સરમાં પીસી ને પછી જો ટાઈમ હોય તો કલાક બે બે કલાક રેસ્ટ આપીએ તો ભલે, નહીં તો તરત ફીણી લેવાની છે. આપણે પીસેલી તૈયાર બતાવું છું. જો આપણે આ પીસીને તૈયાર રાખી છે, એને એકદમ આમ ફીણી લેવાની છે. જો આ ફીણાઈ ગઈ છે અને પછી એને પાણીમાં નાખીને ચેક કરી લેવાનું, આ ડૂબે નહીં ને તો આપણું બરોબર ફીણાઈ ગયું છે. આવી રીતના તરશે. જો આ એટલે આ ફીણાઈ ગયું છે બરાબર. એક ટીસ્પૂન મીઠું નાખીને તળી લેશું. આ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આ મીઠું નાખીને બધું મિક્સ કરી લઈએ, સેજ હલાવી લઈએ, પછી તળશું. આ પાણીવાળો હાથ સેજ કરી અને આ વડા ઉતાર લેશું. જો હવે આ કાઢી લેશું, તળાઈ ગયા છે. દહીંવડા વડા તળાઈને તળેલા છે. હવે એને પાણીમાં છાશમાં પલાળી દેશું મોરી. ને આવા નાના નાના ઉતારાય, એવું કંઈ નથી કે મોટા જ ઉતારવા. નાના નાના ઉતારે તો વધારે મૂકી દેવાના. પલાળી દેશું, દસ પંદર મિનિટ માટે પલાળી દેશું. દહીંવડા એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે એને આવી રીતના દબાવીને રાખી દેશું હવે સર્વ કરી દેશું. એના માટે જોશે દહીં, જીરું પાવડર, ચટણી પાવડર, સેવ, મસાલાવાળી સિંગ, ઝીણી સમારેલી ડુંગળી, ગોળ આંબલી ખજૂરનો રસો ચટણી, લીલી ચટણી, ધાણાભાજી મરચાંની, લસણની લાલ ચટણી ને ધાણાભાજી. દહીં નાખી દેશું એકદમ. ફ્રીઝરમાં રાખી દેવાનું એકદમ ઠંડુ દહીં. પછી એના ઉપર આ ખજૂર આંબલીની ચટણી, ખજૂર આંબલી ગોળની, ત્રણ ટેબલ સ્પૂન જેવી નાખી.
બે ટેબલ સ્પૂન લીલી નાખી, એક આ નાખશું લાલ લસણ એક ટેબલ સ્પૂન, એક ટેબલ સ્પૂન જેટલી આ ઝીણી સમારેલી ડુંગળી નાખી છે. વધુ ઓછું કરી શકાય ચટણીને બધું આપણા ટેસ્ટ મુજબ. તીખું ભાવતું હોય તો સહેજ વધારે નાખી દેવાની. આ મસાલા સિંગ ડુંગળીની ઉપર, આ ઝીણી સેવ, એક ટેબલ સ્પૂન જેટલું સહેજ જ લાલ મરચું પાવડર છટકું છું ને જીરું પાવડર સહેજ વધારે. પાછું સહેજ વચ્ચે દહીં મૂકીને કોથમીરથી ગાર્નિશ કરી નાખશું. તો તૈયાર છે આપણા દહીંવડા અડદની દાળના, એકદમ તરત બની જાય છે. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.